ભાવનગર શહેરમાં આવેલા શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના મહિલાઓનું એક ગ્રુપ મહિલા શક્તિ મંડળ છે, જેના દ્વારા ભાવનગરના ફુલઝરિયા હનુમાનજીના મંદિર ખાતે એક કીટ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના મહિલાઓના મહિલા શક્તિ મંડળ ગ્રુપ દ્વારા સાંજના સમયે કીટ પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં કીટ આપવા માટે અગાઉ બહેનો દ્વારા નામ લખાવવામાં આવ્યા હતા, તેવી મહિલાઓને કીટ વિતરણ કરવામાં આવી હતી.
અમે શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિ તરફથી કીટી પાર્ટીનું આયોજન કર્યું છે. એમાં અમને જગદીશભાઈ ઓઝા મહાલક્ષ્મી ડાઇનિંગ હોલનો ખૂબ જ સાથ સહકાર મળ્યો છે. એ જગદીશભાઈ અમને જે આ મરણ સમયે જે ટિફિનની વ્યવસ્થા જે શરૂઆત કરી છે ને, એ તો બહુ જ એમ કે અમારા બધા આખા જ્ઞાતિ માટે બહુ આશીર્વાદ સમાન છે. અને જે ગરીબ હોય એના માટે જે કીટનું વિતરણ પણ તેમણે જ કર્યું છે. વિધવા સહાય કીટનું પણ વિતરણ એ કર્યું છે અને બધા સારા સારા કાર્યોનું જે શરૂઆત કરી છે ને, એ બહુ પ્રશંસનીય છે.